નવસારીના શાંતાદેવી રોડ ઉપર DGVCLના ટ્રાન્સફોર્મરમાં આગ લાગવાની ઘટના બનવા પામી હતી. સ્કૂલ પાસે જ ટ્રાન્સફોર્મરમાં ધડાકાભેર આગ લાગતા સ્કૂલના સંચાલકો ચિંતામાં મુકાયા હતા, જેથી સ્કૂલના સંચાલકો દ્વારા સાવચેતીના ભાગરૂપે બાળકોને સલામત સ્થળે ખસેડી લેવાયા હતા. નવસારીના શાંતાદેવી રોડ ઉપર DGVCLના ટ્રાન્સફોર્મરમાં આગ લાગવાની ઘટના બનવા પામી હતી. શાળા પાસે જ ટ્રાન્સફોર્મરમાં ધડાકાભેર આગ લાગી હતી, જેથી સાવચેતીના ભાગરૂપે શાળાના બાળકોને સલામત સ્થળે ખસેડી લેવાયા હતા. આગની ઘટનાને પગલે ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચ્યું હતું. ભારે જહેમત બાદ શાળાના સંચાલકોએ DGVCLનો સંપર્ક કર્યો હતો. ઘટના સ્થળે પહોંચેલા ફાયર વિભાગે આગ ઉપર કાબુ મેળવ્યો હતો.
અહીંયા લગભગ એક ને પંદરની આજુબાજુમાં, બપોરના એક ને પંદરની આજુબાજુમાં આગ લાગી હતી. આગ જોતા તરત જ મેં પહેલો ફોન મેં જીઈબીમાં કર્યો. આ જે જીઈબીમાં ફોન કર્યો એ ત્રણ વખત કરવામાં આવેલો. ત્યાર સુધીમાં પણ કોઈ જવાબ ન મળતા ફાયર બ્રિગેડને ફોન કર્યો અને એ ફાયર બ્રિગેડને ફોન કરતા તરત જ ઘટના સ્થળ એટલે કે શાંતાદેવી રોડ, આનંદનગર વિસ્તારમાં આવી પહોંચ્યા અને એમની કામગીરી એમને બજાવી. વીસ મિનિટ બાદ જીબી આવી અને ત્યારબાદ તે સમયે ફાયર બ્રિગેડ પણ આવી અને પોતાનું કામગીરી કરી. એ પહેલાં શાળામાં રહેલા બાળકોને તાત્કાલિક ધોરણે બહાર ખસેડી લેવામાં આવ્યા અને એમને કોઈ હાનિ ના પહોંચે એટલે શાળા એવા સ્થળ પર લઈ જઈને એમને ઘટના સ્થળથી દૂર રાખવામાં આવ્યા. તો અહીંયા બીજું એ કહેતા કે આજુબાજુના વિસ્તારમાં કચરો ખૂબ જ વધી જતા આગ લાગવાનું કારણ બની શકે છે. એટલે કે આજુબાજુના જેટલા પણ કોમ્પ્લેક્સ છે એનીમાંથી જે કચરો આવે છે, એ કચરાનો ઢગલો થતાં એમાંથી પણ આગ લાગી શકે છે. તો આ કચરો દૂર થાય એવી હું નગરપાલિકાને અપેક્ષા કરીશ કે વહેલી તકે એ કચરો દૂર થાય.